નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે સુરેન્દ્રનગરમાં કાર સળગી નવના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરના લખતર વઢાણ હાઈવે પર બે કારથી ત્યારે પચાસ વર્ષીય આધેડના મોત બાદ આરોગ્ય તંત્ર અલર્ટ થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સંક્રમિત પશુના રક્ત કે માંસના સંપર્કથી ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો એક જ પરિવારના આઠ લોકો બળીને ભથ્થું થઈ ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ ઉપરાંત અન્ય એક વ્યક્તિનું મોત થયું છે, જેમાં બે પુરુષ, છ મહિલા અને એક બાળકનો સમાવેશ થાય છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જણા વાત કરવામાં આવે તો પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.